ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા gujarat લોકસભા બેઠક પર પ્રથમ લિસ્ટ જાહેર કરાયું છે, ત્યારે કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને 11 પોરબંદર ભાજપ લોકસભા ઉમેદવાર મનસુખ માંડવિયાએ જોરશોરથી ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો હતો. લોકસભા ચૂંટણીને લઈ ભાજપ દ્વારા 400 પારનો રોડ મેપ તૈયાર કરી દેવાયો છે, જેને લઈ કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને 11 પોરબંદર ભાજપ લોકસભા ઉમેદવાર મનસુખ માંડવિયાએ વીરપુરથી ખોડલધામ સુધી કાર્યકર્તા સાથે પદયાત્રા કરવા સાથે જોરશોરથી ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો હતો. તેમણે વીરપુર જલારામ મંદિર બાપાના દર્શન કર્યા બાદ ખોડલધામ ખાતે મા ખોડિયારના આશીર્વાદ લીધા હતા, જેણે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ 400 પાર સંકલ્પ સાથે કર્યા હતા. ત્યારે વીરપુર, ગોંડલ અને ખોડલધામ સુધી કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાને ઠેર ઠેર જબરદસ્ત આવકાર મળી રહ્યો છે.
કેટલાય દેવસ્થાનના દર્શન કરતા કરતા, સંતોના આશીર્વાદ લેતા લેતા હું વીરપુર આવી પહોંચ્યો હતો. વીરપુર જલારામ બાપુની સમાધિ પર માથું ટેકવીને પદયાત્રાના રૂપે ખોડલધામ દર્શન કરવા મોટી સંખ્યામાં કાર્યકર્તાની જનતા સાથે હું આવ્યો. મારા 2 દિવસના પ્રવાસ દરમિયાન જનતાનું જે સમર્થન મેં જોયું, જનતાનો ઉત્સાહ જોયો, મોદીજી પ્રત્યેની શ્રદ્ધા જોઈ, એનાથી મારો વિશ્વાસ દ્રઢ થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી 370 પ્લસ અને એનડીએ 400 પ્લસથી મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર સરકાર બનાવશે.